અરે ફૂલ પેટમાં દુખાન કરતો ઓઇલ વાળું મોઢું કરી લીધું હતું.
તો અહીંયા રહોડું હે એમ ને?
હા.
હા, તો હાલ બે કપ ચા કરી દે. આવું હે ને ઓરિજિનલ કેસર હોય. હલબું કરી નાખ્યું ને તમારે જોયું ને, આપણી ભૂલ એટલે માલ ખરાબ નીકળ્યો.
માલ ખરાબ આવી ગયો માલ.
શાબાશ. માંડવી ના વગર એટલે એમ કહેવાનું બિયારણમાં ભૂલ છે. એટલે હે ચક્કર મારે તો કઈ વાંધો નહીં, તારે બુલેટ ને પવિત્ર કરી નાખ.
ચક્કર તો મારી દ્યો, ચક્કર તો મારી દ્યો.
તો રામ રામ ડાયરાને કેમ
એ ભાઈ ભાઈ ભાઈ, આ ફિફ્ટીન પ્રો મેક્સ જોયો નથી ને ઘટના ફોન લેવાનું ચાલુ કરી નથી. પાંચસો બાર જીબી નો આજ મોટો ફાયદો ફાયદો છે વ્હાઇટ ટાઇટેનિયમનો કે આમ હારા હારા કેમેરા જોઈને હે ને હારા હારા બ્લોગર હે ને બ્લોગ કરવાનું ચાલુ કરી નાખે. અને અને હે કેટલા કેમેરા હે?
હે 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 આઈ રહ્યો. બે.
અહીં જરીક ગણી લે કેટલા હે.
ત્રણ હે.
હા, ત્રણ હે ને. હા, એ મજી આગલા બે કેમેરા હું વાત નથી કરતો. આપણે આમ આપણે આમ કમ્પેરિઝન કરવા આવે. ગોઈતા નહીં જડ્યો ભાઈ, છોડી દેજો શેઢા અમારા, નકર ગજ નહીં વાગે તમારા.
કઈ વાંધો નહીં.
સોરી, અટાણે તમારા શેઢામાં હે કા?
હા હા, હાલો અમાર હેઠળ હાલો.
અત્યારે આપણે આવ્યા હે જીગરભાઈના ઘેર ને જીગરભાઈ અટાણે બનાવે છે બંગલો. કેટલા કરોડનો ખર્ચો થઈ જાય?
પચીસ ત્રીસ કરોડ નો થઈ ગયા.
એટલે ટાઢો પોર એટલે પછી જીકવા નહીં માંડવાનું. ભલે શરૂઆત મેં કરી છે પણ પછી હાવ જીકી નહીં લેવાનું. કઈ વાંધો નહીં. હું તમારું હે ને એક્સપેન્સિવ હોમનો ટૂર તો કરાવો અમને.
આ આ હાલો જો, આ હે રસોડું.
આ રસોડું હે?
હા, રસોડું this is.
હા હા
આ ઊભા ઈ ઓહરી. આ હે બેઠક બેહવાનું ની બધું.
હા, બાથરૂમ, હા, બે રૂમ હે.
અને ઓલ બાજુ બાથરૂમ અને આ બે રૂમ. મચાવે ધૂમ.
ભાઈ ભાઈ, તો અહીંયા રહોડું હે એમ ને?
હા.
હા, તો હાલ બે કપ ચા કરી દે. પછી અમે એક ચેલેન્જ વિડીયો શૂટ કર્યો હતો જેમાં ભાઈનું મોટું ઓઇલ વાળું ભરાણું હતું, એ કાઢવાનો અમે પ્રયત્ન કરતા હતા. મેં આજે ત્રીજી ફેરે અખતરા નહીં કરવાના. વિડીયો પતાવી લીધો ભાઈ. અને તમે કહો કે ભાઈ અહીં હું મધમાખી કેડી ગઈ છે ગટે? મધમાખી નથી કેડી, પાન ખાધું છે મસ્તીનું, એ બીજાના પૈસા. આ જીગરો અટાણે લોટી ગયો છે. કાં કેવી હાલત ટાઈટ થઈ ગઈ?
અરે ફૂલ પેટમાં દુખાન કરતો ઓઇલ વાળું મોઢું કરી લીધું હોત ને.
તો હું રગો રગો મોટા ઉપર આવતો અમારે જેમ આમ કરી લેતા હોય તો ના, આપણે તો વાવડો ઓછો ના થવા દેવો જોઈએ. પછી આવી રીતના ઓહવાતા હોય. વિડીયો શૂટ કર્યા પછી ભાઈ અમે બેસી ગયા છે ટાટા ટિયાગો આઈ સીએનજીમાં. અને ક્યાં જવાનું છે? જોધપુર જવાનું છે. એ શું કરવા તમને ખબર છે? એક જિંદગી ફાંકી લેવા જવાની. વીસ રૂપિયાની ફાંકી લેવા હાટું સો રૂપિયાનો મેં ગેસ બારી હું. This call boys. Jam Jodhpur આપણે પૂકી ગયા ને પવન બહુ જ હાજીનો આવે છે. અને અમને જો અહીંયા છે ને કૂતરું દેખાણું છે. આ કૂતરું જોયું ને એટલે અમને મગજમાં કન્ટેન્ટ યાદ આવી ગયું. વિડીયો શૂટ કરી નાખવો હોય ને જોઈને આ કૂતરા જોઈને ભાઈ વિડીયો શૂટ કરવા પડે છે.
હવ
બોલો કેવા કેવા દી આવી ગયા છે. આજે આ કૂતરાને છે ને ભાઈ ધરવી નાખ્યું. જો દેખાય કૂતરાને શું કામ ધરવું છે ખબર? કારણ કે એક વિડીયો બનાવવા તો આપણે કેટલા આવે, બે રીટેક, બે બે રીટેક લીધા ને હજી એક આપણે ત્રીજો હજી રીટેક લેવાનો છે.
બે રીટેક લીધા, ત્રીજો લેવાનો છે.
કૂતરું ધરાઈ રહેવાનું છે, બરોબર કે નહીં?
આપણે રીટેક લીધા રાખે
આપણે ધરે
આપણે રીટેક ધીરા લે બરોબર હે.
જ્યાં સુધી માની ટાંકી ફૂલ થઈ જાય.
અલ્યો ભાઈ આ કૂતરાને ભાઈ ખવડાવી દઈ, બીજાના પૈસાના બિસ્કીટ હે. વાહ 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 વાહ. ખાવું હે જીગર તાર? ખાવું હે?
ના ના ના.
હે ખાવું હે? રીલ જોઈ કે મિત્રો તમને નથી જોઈ? રીલ જોઈ જરીક કહી દેજો.
ના ના, તમે બધા ચાલુ કરી નાખો, કઈ વાંધો નહીં ભાઈ. વ્લોગની વાત કરું ને તો બધા ખાવાનું ઊભું રાખી દીધું. અને ભાઈ આજના મેઇન સ્પોન્સર કોને ખબર? જીગરભાઈ કરંગીયા પોતે નથી. તમે હેમંતભાઈ ખાવાની જેમ ઊંચો હાથ કરે છે ભાઈ. ખાવામાં હે જોરદાર શ્રીખંડ બીખંડ ને આગળ જો આબડું કરીને ખાઈ જવાનું હે. ખાઈ લીધું, પી લીધું, પછી મારે હે ને રાજકોટ જવાનું હતું, તો હજી મને ધરાર નહીં જવા દે. શું કામ ખબર? કે અમાર વાડીએ પેડાનો પ્રોગ્રામ હે ભાઈ. પ્રોગ્રામ તમે સાંભળ્યા હે, શાકપુરીના સાંભળ્યા હે, અલગ અલગ ભજીયાના પ્રોગ્રામ સાંભળ્યા હે, પણ પેડાનો પ્રોગ્રામ હું પહેલી વાર સાંભળ્યો. ઓ અરે, અહીંયા તો ધ્રુવ રાઠી આવ્યો છે મિત્રો, જોઈ શકો હો, જર્મન શેફર્ડ. બોલો.
પાંત્રીસ રૂપિયા થાય સાફ કરું એના.
કેવાના?
આ જો આ સાફ કરું ની ના.
કઈ વાંધો નહીં, દીધા ભાઈ, એમાં હું મોજ કરને ભાઈ.
હા તે લાવો.
આમ થાય મેં હમણાં ઓલું દાન કુન જ કરું હું ગરીબ લોકોને એટલે.
નથી કરવું, રહેવા દે. હમણાં ઢોલ ઠલવી જાવ પાછો. બંધ કરી દે.
ભાઈ હવે તમને હું ને દેખાડું ઓરિજિનલ કેસર કાશ્મીરથી આવ્યું હે ભાઈ. આવું હે ને ઓરિજિનલ કેસર હોય. આ કેટલું હે મોટા?
એક ગ્રામમાં ઓછું.
આ એક ગ્રામની કિંમત શું હોય?
એક ગ્રામના ચારસો રૂપિયા, ચાર લાખ રૂપિયાનો કિલો.
ચારસો રૂપિયા. ચા આ ઓરિજિનલ કેસર હે?
ઓરિજિનલ એક નંબર
આમ ઓલો કલર મૂકી દે એ લેવલમાં.
દૂધમાં નાખીને હમણાં ટેસ્ટિંગ કરી લે આવડે એવું.
વાહ ભાઈ વાહ, ઓરિજિનલ કેસર ખાવાનો મોકો જડી એ કાશ્મીર વાળું ઓરિજિનલ. ભાઈ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે ને અમે હે ને કોમેડી રીલ બનાવી છે ભાઈ. અમને બીક લાગી ગઈ એવી હે ને અમે કોમેડી રીલ બનાવી છે. આ અહીંયા અહીંયા શું ચાલુ છે?
અહીંયા ભાઈ બનાવી તો પેડા છે, હવે હું બનાવી જોવાનું
કઈ નક્કી નથી થતું આમાં.
હજી તો કઈ આઈડિયા નથી આવતો. ચાળી
આ આ પાણી તરતા એવું મને લાગે છે અટાણમાં તો, બાકી તો સાચું બને તો ખબર પડે છે.
બને પછી ખબર પડે ભાઈ.
પાણી જેવું કઈ છે ખબર નહીં. આ ધ્રુવ રાઠી અમારી વાહ વાહ હે કયું ને જોઈએ ક્યાં ક્યાં માટ્યું કેટલાક કામ પડી ગયું હે?
ગાંગડા હે.
હે પૂરું થઈ ગયું.
એ તો પૂરો
ઓહ
હથોડી લેતો આવું ભૂપતભાઈ.
પતાવી નાખ્યું મિત્રો. અમે તો પેડાની લાલચે બેઠા હતા અને અટાણ અંધારામાં ભાઈ અટાણ કોઈક વાવણી કરવા આવ્યા. કોણ વાવણી કરવા આવ્યા?
પેડા ભાઈ થોડાક
નિલેશભાઈ.
હે અટાણ વાવણી કરવા આવ્યા તમે?
વધારે હેવી થઈ ગયા હે.
હા, અત્યારે વાવેતર મહેશભાઈ નું કરવા આવ્યા છે, માંડવીનું.
ઓહો, મેસી કયું હે? બોતેર પચાસ બહુ એકતાલીસ.
બસો એકતાલીસ.
ભાઈ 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 ખેતરમાં ઓલું શું ખેતરમાં ઢાંઢા શું હતું બળદ ને
હા,
ખેતર ટ્રેક્ટરમાં મેસી ને એવું કંઈક હતું ભાઈ, મને ભૂલાઈ ગયું. કોઈની લાઈન યાદ આવતી હોય ને તો એ ફટાફટ જરીક હે ને લખી નાખજો. અમે હેંજ ના હે ને બાર વાગ્યા સાડા બાર વાગ્યા છે હે ને પેડાને હે ને વાઈટે વાઈટ જોતા હતા, પણ પેડાનું તો અહીં પૂરું થઈ ગયું. શું થયું હે શું આમાં?
ટરી ગયો,
હે
ટરી ગયું ભાઈ,
ટરી ગયો,
તરે ગયું.
ટરી ગયું.
અમે આ વાઈટ જોઈ હે એનું શું થયું?
ડાયરેક્ટ વરી ગયો.
આ કયું ના અમે નીંદર બગાડી ન પેડાની વાઈટ જોઈ હે કયું ના.
પેડા તો છે પણ ડાયરેક્ટ વરી ગયા, એ વારવાના નથી.
હા ભાઈ તો કામ હલબું કરી નાખ્યું ને તમે જોયું ને, આપણી ભૂલ એટલે માલ ખરાબ નીકળ્યો.
માલ ખરાબ આવી ગયો માલ.
શાબાશ. માંડવી ના વગર એટલે એમ કહેવાનું બિયારણમાં ભૂલ છે.
હલાવતા
આમાં આમાં મિત્રો જોઈ લો, હજી ઓલા કેસરના તણખલા દેખાય. આ ભાઈ બિચારા.
એમાં હજી અવાજ આવે ફટાફટી જો આમાં અંદર, આમાં તવી તો મારો અવાજ આવશે.
સાચી વાત છે ભાઈ.
ડાયરેક્ટ પેડા હે.
કાંઈ કાંઈ વાંધો નહીં મિત્રો, આમાં ખાલી હે ને શેપમાં જ ફેરફાર થયો, સ્વાદમાં કઈ એટલે કઈ ફેરફાર. ઓ ભાઈ કેસર, આ ભાઈ સ્પેશિયલ ક્યાંથી લઈ આવ્યા હે?
કાશ્મીર, કાશ્મીર
કાશ્મીરથી કેસર લેવે ભાઈ, એની વેલ્યુ કરતા શીખો ને. હવે હે ને ખાઈ જાય. આમાં ખાલી શેપમાં ફેરફાર થયો, સ્વાદમાં કઈ ફેરફાર નથી થયો, એટલે આપણે દાબી જ લેવાના હે હારી પટના.
લઈ લ્યો અડાડ્યું, હાલો.
ટેસ્ટ વેડાનો જ આવશે ચાની અડારીમાં.
અડાર્યું. આમાં મિત્રો છે ને બીજું કંઈ નહીં છે ને, થોડા ગાંગડી વધી ગઈ છે આગળ છે ને, આપણે ટેસ્ટ કરવાના. શું કે કેવો ટેસ્ટ છે?
ઠીક ઠાક.
હે, ઠીક ઠાક.
અરે જોરદાર,
જોઈને એટલી મહેનતથી બનાવી કે ઠીક ઠાક ઠીક ઠાક.
અરે જોરદાર,
ભાઈને ભાઈને ટેસ્ટ કરો જો આનો સ્વાદ કેવો છે.
કઈ ના ઘટે.
મસ્ત. હાલ થોડી ગાંગડી થઈ ગઈ હતી ને, માવો નાખવામાં થોડુંક મોડું થઈ ગયું હતું એટલે એને ગાંગડી થઈ ગઈ હતી. બાકી ટેસ્ટ એક નંબર હે.
The next day.
Good morning, Ram Ram ભાઈ. સવારના વાગી ગયા છે પાંચ વાગવા આવ્યા હે ને હું નીકળી ગયો હું અટાણમાં જીગરભાઈના ઘરેથી કિની તરફ, રાજકોટ તરફ. અને અટાણે જોઈ લ્યો ઘાલેટ નાખવાનું હાલે છે. જવા દો જવા દો ભાઈ. ઘાલેટ ગદની આ વડી ગાડી લીધી ને તેને હે ને આમાં નાખવું બહુ જાજુ પડે છે. એ તો લઈ તો પછી નાખવું પડે, હું કંઈ નથી લઈ ગયો બુલેટ, કંઈ ના થાય એમાં. હવે વેલે મળી આપણે હે ને બુલેટે ચાલુ કરવી જોઈએ હો યાર. ગૂગલ મેપના સહારે આપણે પૂગવાનું છે રાજકોટ. જોધપુરથી રાજકોટ વાળો આપણે રસ્તો લીધો છે, એટલે ઓલો સમાણા વાળો રસ્તો કહેવાય ને એ લીધો છે. અને આ રસ્તો ભાઈ બહુ એટલે બહુ મસ્ત છે. એમાં એક થડકો નથી આવતો. ઓલા બ્રેકરી આવે છે પણ મને ગોલાઈઓ આવે છે બહુ જ ને. જોઈ લ્યો તમે આને આગળ દેખાડું ને તમને ગોલાયું જ આવે રાખે છે નકરી, જોઈ લ્યો. અને એ એકદમ હેવી માઇલી ગોલાયું જોઈ લ્યો. સ્પીડ લિમિટ તમારે ચારથી ચાલીસથી ઉપર નહીં જવા દેવાની નવા હવા ડ્રાઈવર હોય તો મારી જેમ. એવી ગોલાઈઓ આવે ભાઈ. આ સમાણાવાળો રસ્તો એટલે જો આની કર આમ ઓલું વિન્ડ મિલ ને બધું બહુ દેખાય છે. બોલે તો પવન ચક્કી ને ભાઈ હું વ્યૂ હે સુપર ભાઈ, કઈ ના ઘટે હો સ્વિફ્ટ નો. વાહ બળદું, વાહ ભાઈ વાહ, બળદું જોવા મળ્યો ભાઈ અહીંયા જોઈ લ્યો. બૂમ ગાઈસ, ફાઇનલી આપણે રાજકોટ પૂગી ગયા ને ભાઈ. લુગડાઈ બદલાવી નાખ્યા, પોશાક બદલાવી નાખ્યો, કારણ કે આપણે વળી પાછો એક બીજો વિડીયો શૂટ કરવા જવાનો હોય. એ શૂટ ક્યાં કરવા જવાનો હોય? જસદણ. બીજી વાર તો ખાધું ભાઈ મેં તે દિન તેથી બનાવી લીધો હતો, પણ નહીં આપણે તેથી નતો બનાવવો, હવે છે બનાવવાનો. અહીં ભાઈ આપણું માઇક સાચું રાખ્યું છે, માઇક કાઢી લઈ પેલા ઇસકો કરી દેતે બંધ. જસદણજી ભાઈ આપણે વિડીયો શૂટિંગનું કામ પૂરું કરવાનું હતું, પૂરો કરતા આવ્યા ભાઈ. આપણે આપણે સ્વિફ્ટ ગાડી લઈને નતા ગયા, એ બીજા ભાઈ ભેગા આવ્યા હતા, એના ભેગા આવ્યા ગયા હતા. એ ભાઈને એમરજન્સી કામ આવી ગયું ને એટલે આપણે જાય કોરાટ ચોકે ઊભા હે. કોઈ જોયું કોરાટ ચોક? આની કોથી સાપર જવાય ને આની કોઈ રાજકોટ સિટીની અંદર વયું જવાય. તો એક ભાઈને ફોન કર્યો છે, એ તેડવા આવે છે મને. ભાઈ આપણે રાજકોટ સિટીમાં આવી ગયા હતા, ખાઈ લીધું હતું, પી લીધું હતું, પછી એને અમે એને ખાસ વ્યક્તિને મળવા આવ્યા હતા. ખાસ એને બે વ્યક્તિ છે, જો એક એક તો આ છે આ ભાઈ, એ મિની બ્લોગમાં ઉપર મિની બ્લોગ પેલા બનાવી લે પછી આપણે આમ ધ્યાન દે.
એ ચાવી દાવો, ચાવી આપો, ચાવી દાવો, ચાવી દાવો.
હે હા બસ જા મિત્રો હે ને હું હે ને મારું બુલેટ આ ભાઈને ગિફ્ટ કરું હું, પેમેન્ટ કરો પેલા એમને એમને જબર બીજાને બીજાને ગાડી જોઈ નથી ને માથે ચડી ગયા નથી તરત.
Thank you ભાઈ. હા, ગૂગલ પે.
First owner, first owner.
હે First owner.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો વ્લોગ હે ને કેમ તાર બનાવવો એમ? હા ચાહ ચાહમાં કાઢ લે.
હા, એ જરાક ચક્કર તો મારી દ્યો, ચક્કર તો મારી દ્યો.
હે ચક્કર મારે તો કઈ વાંધો નહીં, તારે બુલેટને પવિત્ર કરી નાખે. રેડી?
અલા બુલેટ બુલેટ કરો માં, બુલેટ નથી હવે.
હા ભાઈ હા, હા રમકડા હે બધા.
રોયલ એનફિલ્ડ નું છે પણ એમના હન્ટર પાડ્યું છે એને.
આ બેસી જાવ ત્રણ જણા માલી જાય.
હાલે હાલે.
હા બેસી જાવ જઈએ આમાં બસ પગે બેસી જાય. વાહ આવડે તો હે ને.
प्लीज़ भाई थोड़ी शर्म करो, थोड़ी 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 शर्म करो, थोड़ा मतलब एक सही डायरेक्शन में चलो आगे।
તો કેવલભાઈ આપવા મીના હે આપણું ફંટર, ફંટર ને
ભાઈ હન્ટર એ નામ લગાડો. ભાઈ આ મોટો છે પણ
હા, એ બુસ્કોટ મૂકી દેજો વિસલા. અમારે મિત્રો અટાણે જવું છે અવધ બંગલે. હું તારે કોલાબરેશન. તો ભાઈ અટાણમાં હે ને અમે આવી ગયા છે ભૂતી આવેલી ઉપર. ઓલું અહીં ખબર આપણે ઓલું ચેલેન્જ વિડીયો બનાવ્યો હતો વિશાલ કે મારે ન્યા જ જવું છે.
એ હા, એક મસ્તીનો બીજો ચેલેન્જ કરી નાખી.
શું ચેલેન્જ કરવો
અમે બી બહાર ઉભા રહીને તો એને અહીંથી આગળથી જાય ને પાછળથી ડોકો એને બોલાવે.
એમાં ચેલેન્જ? હું અમે બનાવ્યો તો ઓલરેડી
ના ના, ડેર
એકલા એકલા
ચેલેન્જ એમાં કઈ હે
ડેર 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 હે તમારા માટે ડેર.
એકલા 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 ચાલે.
હોય જાય હન્ટરની ચાવી મૂકી દેવાની થાય બોલ.
હા, એટલું બધું એ નો.
ઈ જોઈ પછી
ઈ જા જા જા.
बहुत तेज हो रहा है, बहुत तेज।
તો પડશે જો, પડશે જો.
પડછાયો જોયો જો કેમેરામાં દેખાય છે પબ્લિકની પાછળ દેખાય કે મારો પડછાયો આ હે મિત્રો.
અરે મોબાઈલ લીધા વગર જવાનું, વાહન નીકળી જવાનું રેડી.
હાથ ક્યાં હન્ટરની ચાવી
હા હાલો, ચેલેન્જ ડન.
હે મિત્રો?
ખાલી વન ડે માટે.
ભૂતિયા રસ્તા. આ મિત્રો આ બધા મને હે ને ધક્કો મારીને જાય હે જોતા. મિત્રો આ રસ્તો ઓલો બાયણું બંધ કરી દી છે માથે જતા. હે તો હું બીક લાગે છે તને? મોઢું જોતા રાતું ચોર થઈ ગયું કશે હે ને. આજ બધા ભાઈબંધો છે ને તે બીક નથી લાગતી. બાકી એમ પહેલી વાર જે વિડીયો બનાવવા આવ્યા હતા ને તે મેં મને અહીં બીક લાગી હતી. બીજી રીતની એમાં બધા હે ને કોમેન્ટો કરી હતી એ કે તમારા કરતાં કેમેરામેન આગળ, કારણ કે કેમેરામેન હે ને એ રાજકોટનો જ છે, એને જ બધી ખબર છે કે અહીંયા શું થાય ને શું નથી થતું. આજે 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 હજી એક વખત ને બીવરાવી દે ને તો હે ને બીક લાગી જાય એવી જગ્યાએ જવતા કાયદેસર બીક લાગી જાય એમ હે. અને આ લોકો મિત્રો હે ને ગાડી લઈને ભાગવાનો પ્રયત્ન કરે છે કે આને એકલો મૂકીને વહી જાઉં. અરે પણ ચાવી મેં રાખી હાથમાં એમ થોડા.
હા, પ્રેમ આવી જાય.